અને રહો સદા તંદુરસ્ત. શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કવિતા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં દરરોજ આપણે અલગ અલગ વિષયને લઈને વિષયલક્ષી ચર્ચા કરતા હોઈએ છીએ અને ત્યારે આપણી સાથે નિષ્ણાંત ડોક્ટરો જોડાતા હોય છે, જે કોઈ પણ કાર્યક્રમને લઈને આપણને માહિતી પૂરી પાડતા હોય છે. તો દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો એ દરમિયાન આપણી ચામડી છે એ એના પર પ્રોબ્લેમ થવા લાગે છે. એટલે અત્યારે આપણે વાત કરવી છે જે વિષયને લઈને, તે વિષય છે ધાધર, અને આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં ડોક્ટર કીર્તિ પરમાર. તો કાર્યક્રમમાં ડોક્ટરનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર.
નમસ્કાર, નમસ્કાર દર્શક મિત્રો.
જી ડોક્ટર. જી ડોક્ટર, આજે આપણે વાત કરીશું ધાધર પર. તો સૌ પ્રથમ તો આપ અમારા દર્શક મિત્રોને જણાવો કે ધાધર શું છે અને ધાધર થવાનું કારણ શું છે? જી ડોક્ટર.
દાદર દાદર એ એક કોમન પ્રોબ્લેમ છે. It is a type of infection. એક પ્રકારનું ઇન્ફેક્શન છે. ઇન્ફેક્શન બેક્ટેરિયાથી થાય, વાયરસથી થાય, ફંગસથી થાય, પેરાસાઇટથી થાય. તો આ ઇન્ફેક્શન એ ફંગસથી થતું હોય છે અને એ ચામડીના સુપરફિશિયલ લેયરમાં રહેતું હોય છે, જેને એપિડર્મિસ કહેવાય.
જી જી ડોક્ટર. તો જી જી તો ડોક્ટર, એ કયા ફંગસથી થાય છે? જી ડોક્ટર.
એટલે ફંગસના સોર્સ ઘણા હોય છે અને ફંગસની સ્પીસીસ પણ ડિફરન્ટ હોય છે ઘણી બધી. પણ ઓવરઓલ આપણે સામાન્ય જનતા માટે એમ કહીએ કે ફંગસનો સોર્સ એ જમીનમાંથી પણ હોય, પછી ઝાડ પાંદડામાંથી પ્લાન્ટ્સને એ બધું કોહવાઈને ત્યાંથી પણ ફંગસ આવે, અને પ્રાણીઓમાં જે લોકોના ત્યાં પાલતુ પ્રાણી હોય છે ત્યાંથી પણ આવે, ને વોટરબોર્ન પણ હોઈ શકે. એટલે આ જુદી જુદી જાતના સોર્સ હોય છે, એમ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્પીસીસ પણ હોય છે ફંગસની.
જી ડોક્ટર, તો ડોક્ટર આપણે વાત કરીએ કે દાદર એ આપણા શરીરના કયા ભાગમાં સૌથી વધારે થવાની સંભાવના હોય છે? જી ડોક્ટર.
હાજી, એ ડિપેન્ડ કરે છે. ધારો કે નાના છોકરાઓમાં દાદર માથાની વાળની દાદર હોય છે, માથાની દાદર હોય છે કોમનલી.
જી
અને એલ્ડરલી પેશન્ટ્સ હોય, મોટી ઉંમરના હોય, જેને ડાયાબિટીસ હોય,
જી
એમને એ ફંગસ પોતાના પેલા પૂર્ણા ભાગ પર જ્યાં ચામડી કનેક્ટ થતી હોય, બગલમાં થતી હોય, પેટ પર હોય, વેસ્ટ લાઇનમાં હોય અને જાંઘના ભાગમાં, અપર થાઈના ભાગમાં હોય. અમુક એથ્લીટ્સ હોય છે જેને આંગળીની વચ્ચે થતું હોય, એ લોકો શૂઝ લાંબો સમય પહેરી શકે પહેરે એટલે એને એથ્લીટ્સ ફૂટ કહેવાય, પગની આંગળીની વચ્ચે થતું હોય. ઘણી વખત જે ગૃહિણી ઘરકામ કરતી હોય છે એમને પણ થતું હોય છે. એટલે એ આંગળીની વચ્ચે બે જાતની ફંગસ હોય છે જે રોગ કરે. એક તો કેન્ડીડા ઇન્ફેક્શન છે ને બીજું ડર્મેટોફાઇટિક ઇન્ફેક્શન છે. પણ જે કેન્ડીડિયલ ઇન્ફેક્શન છે એ મોટા ભાગે આંગળીની વચ્ચે થતી હોય.
જી જી ડોક્ટર, આપણે અહીંયા અટકીશું. જી ડોક્ટર, તો આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે, પહેલા એમનો કોલ લઈ લઈએ. હેલો.
ઓકે.
હલો,
જી દર્શક મિત્ર, આપનું નામ જણાવો અને શું છે આપનો પ્રશ્ન?
જુનાગઢ શારદાબેન બોલું છું.
જી શારદાબેન.
હું જ્યારે યુરિન કરું છું ત્યારે મને એની આજુબાજુમાં ખૂબ જ ખંજવાળ આવે છે અમુક અમુક સમયે.
જી જી જી, શરીરના કયા ભાગ પર ખંજવાળ આવે છે તમને?
યુરિન કરીએ ને એની આજુબાજુમાં.
જી જી જી, આપ ચોક્કસથી આપનો જવાબ ટીવીમાં જાણી શકો છો.
હા શારદાબેન, તમારો સવાલ સાંભળ્યો અને એકચ્યુઅલી એવું છે કે તમારી ઉંમર કેટલી છે, તમને ડાયાબિટીસ છે કે નહીં, એ બધાના ઉપર ડિપેન્ડ થાય છે.
હા જી જી
અને જે પેશાબ કરતી વખતે જે બળતરા બળે છે એ મોટા ભાગે કેન્ડિડિયલ ઇન્ફેક્શન હોઈ શકે છે. એટલે એમાં તમને જે આપણે કોમન કમ્પ્લેન્ટ્સ હોય છે ગૃહિણીઓમાં પાણી પડવાની, એ પાણી પડવાની તકલીફ હોય. સામાન્ય રીતે પાણી દરેક અવસ્થામાં પડતું હોય છે, કારણ કે મ્યુકોઝલ પાર્ટ એ થોડો મોઇસ્ટ હોય એટલે પાણી એક્સેસિવ પડે, જેમ કે ઇનર ગાર્મેન્ટ સ્ટેન થાય, કાં તો તમે પેશાબ કરો ત્યારે બળતરા બળે, તો એ પેથોલોજીક કહેવાય.
જી
અધરવાઇઝ થોડું સામાન્ય લિક્વિડ જેવું તો બધાને ફીલ થતું જ હોય છે.
પણ તમને જો તકલીફ છે તો તમને જો ડાયાબિટીસ હોય તો તમારે ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવો જોઈએ, ડાયાબિટીસ માટે દવા પૂરતી લેવી જોઈએ. અને જો તમને કેન્ડિડિયલ ઇન્ફેક્શન હોય, ડિસ્ચાર્જ વધારે થતો હોય તો અંદર મૂકવાની પેસરી એવી આવે છે દવાઓ, ક્લોટ્રાઇમાઝોલની પેસરી આવે છે જે અંદરના ભાગમાં મુકાય, અથવા તો પછી બહાર પણ તમે ક્રીમ લગાડી શકો અને ગોળી પણ લેવાય. એનાથી ફ્લુકોનાઝોલ નામની જે ટેબ્લેટ છે એ ફોર હંડ્રેડ મિલીગ્રામની એક ડોઝ લે તો પણ એ સારું થઈ જતું હોય છે. અને વધુ અને આ સામાન્ય દવાથી ના સારું થાય તો પછી તમારે નિષ્ણાતને બતાવવું જરૂરી છે.
જી જી ડોક્ટર. ડોક્ટર, આપણે વાત કરીએ કે દાદરના મુખ્ય લક્ષણ કયા છે, આપણે કઈ રીતે ઓળખી શકીએ કે આપણને શરીરના કોઈ પણ ભાગ પર દાદર થઈ રહી છે? જી ડોક્ટર.
હા, એટલે જેમ મેં આગળ જણાવ્યું એમ કે નાના છોકરાને માથાની દાદર થતી હોય છે. હવે માથાની દાદરમાં પણ ઘણી જાતના વેરાયટીઝ હોય છે. એટલે ઘણી વખત જો પ્રાણીજન્ય ફંગસ થયું હોય તો એના લીધે તો મોટું ગુમડા જેવું થઈ જતું હોય છે અને દુખાતું હોય છે, જેનાથી જો ટાઈમ સમયસર તમે દવા ના કરાવો તો વાળ પણ જતા રહેતા હોય છે અને પરમેનન્ટ હેર લોસ પણ થઈ શકે છે.
જી
એટલે કોઈ પણ જે ડિઝીઝ થયો હોય એને સામાન્ય રીતે આપણે ઇગ્નોર ના કરવું જોઈએ અને સમયસર એની દવા લેવી જોઈએ.
જી
બીજું, માથાની અમુક જે હોય છે દાદર, એમાં વાળ ખરી જતા હોય છે ટોટલ ભાગમાં, એટલે એ પણ જે વાળ હોય છે એમાં બહારથી પણ ફંગસનો ચેપ લાગે અને વાળના મૂળમાં પણ જઈને ફંગસનો ચેપ લાગે, એટલે એનાથી વાળ જતા રહે જતા રહેતા હોય છે. ઘણી વખત ખાલી ફોતરીવાળી ફંગસ પણ હોય છે. એટલે આ તો થઈ માથાની દાદરની વાત.
જી
બાકી આમ શરીર પર જોવા જાઓ તો દાદરનું બીજું નામ છે, common English name is ringworm infection. Means we at times, એટલે મીન્સ ઘણી વખત આપણે જોઈએ છીએ રિંગ વોર્મ એટલે ગોળ ચકરડા જેવા કે મોટા ચકરડા થાય.
G
ઘણી વખત એવું થાય કે સ્ટીરોઇડ લગાડ્યું હોય ને તો ચકરડાની અંદર પણ બીજું ચકરડું હોય, કારણ કે સ્ટીરોઇડ લગાડવાથી ફંગસ ઓવરગ્રો થાય છે. એપેરન્ટલી એવું લાગે કે ખંજવાળ જતી રહી છે, પણ ફંગસ વધારે ગ્રો થાય છે, એટલે એવા ડબલ ચકરડા પણ હોય.
જી
એટલે કોમનલી આપણે આવા જોઈએ છે કે ચકરડા એટલે એની જે પેરીફેરી હોય છે એ એક્ટિવ હોય છે અને વચ્ચેથી એ મટતું જાય છે, એટલે સ્પ્રેડ થતું રહે છે, એટલે એને રિંગ વોર્મ ઇન્ફેક્શન કહેવાય છે. એટલે મોટાભાગે જેની વેસ્ટ લાઇન હોય એના પર હોય કે થાઈઝમાં હોય તો ધીરે ધીરે સ્પ્રેડ થતું થતું પગ પર આવે, થાઈઝ પરથી સ્પ્રેડ થતું થતું પાછળ થાપાના ભાગ પર પણ આવે. ઇવન ફિમેલ્સમાં છાતીના નીચેના ભાગમાં થાય, બગલમાં થાય. એટલે આ જે કોમન વસ્તુ કહેવાય છે રિંગ વોર્મ, એટલે દાદરનું મેઇન જે મેનિફેસ્ટેશન છે એ આવા ગોલ ગોલ ચકરડા જેવું થાય છે અને એ એકદમ જ ઈચી હોય છે, એટલે ખંજવાળ બહુ જ આવતી હોય છે અને વ્યક્તિ ખણ્યા કરે તો ફાઇનલી એની નખમાં પણ ફંગસ જાય છે ને પછી નેલનું ઇન્ફેક્શન થાય છે.
જી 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 ડોક્ટર, તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે સામાન્ય રીતે આપણે વાત કરી ધાધરની, તો ધાધર અને એલર્જી વચ્ચે શું ફરક હોય છે?
ઓકે.
જી ડોક્ટર.
હા, એટલે એલર્જીના બે મેઇન કારણ છે. એક છે કે ઇરિટન્ટ અને બીજું છે કે એલર્જી. ઇરિટન્ટ એટલે એવા સબસ્ટન્સ કે જેનો પહેલી વખત કોન્ટેક્ટ થાય અને ચામડી બળે ને એ વસ્તુ થાય, અને એલર્જીક વસ્તુ એ છે કે જે ફરી એક પહેલી વખત લે ત્યારે ના થાય અને બીજી વખત લે.
જી
ધારો કે અમુક લોકો જે નિકલની એટલે નિકલવાળા મેટાલિક બેલ્ટ પહેરતા હોય એમને ત્યાં થતું હોય છે, લેડી જે ચાંદલો લગાડે છે ત્યાં થાય છે, ઘણી વખત કોઈને લિપસ્ટિકનું. એટલે આ જે બે વસ્તુ છે બંનેમાં ડિફરન્ટ સાઇટ ઓફ ઇન્વોલ્વમેન્ટ, અલગ અલગ જગ્યા એ થાય. પણ તમે વિચારો તો એલર્જી માટે જગ્યા બદલાતી રહે છે, પણ ફંગસના તો આ મેઇન જે ચામડી અપોઝિંગ સરફેસ, એપોઝિંગ સરફેસ નજીક નજીક જ્યાં ચામડી આવતી હોય એ કોમન સાઇટ ઓફ ઇન્વોલ્વમેન્ટ છે.
જી
એટલે બંનેમાં ખંજવાળ તો આવે જ છે, પણ એલર્જી એકદમ જલ્દી થતી નથી, પણ ફંગસ તો પછી એકવાર આવી ગયું તો એકદમ સ્પ્રેડ થયા કરે છે.
જી ડોક્ટર. ડોક્ટર, જે રીતે આપે જણાવ્યું કે ધાધર જો શરીરના એક ભાગ પર થાય છે તો ધીરે ધીરે ફેલાતી હોય છે, એટલે સામાન્ય રીતે આપણે એમ કહી શકીએ કે ધાધર એક ચેપી રોગ છે. તો જો ધાધર એક ચેપી રોગ હોય તો ઘરના સભ્યોને શું કાળજી રાખવી જોઈએ કે આપણા ઘરમાં કોઈ એક વ્યક્તિને થયું છે તો એ આપણા સુધી ના ફેલાય? જી ડોક્ટર.
હા, એટલે દાદર ફોમાઇટ્સથી ટ્રાન્સમિટ થાય. ફોમાઇટ્સ એટલે જે કોમનલી આપણે જે વસ્તુઓ એકબીજાની વાપરતા હોઈએ છીએ, ઘણી વખત ચાદર, ટોવેલ, નેપકિન્સ, કાંસકો, આ બધું ઘરમાં બધાનું અલગ અલગ કાંસકો તો કદાચ હોતો નથી, એક્સેપ્ટ કોઈને એવું હોય કે હું તેલવાળો કાંસકો ના વાપરું ને આમ, બટ અધરવાઇઝ આ બધી કોમન વસ્તુ છે કે ચાદર, નેપકિન, ટોવેલ એ બધું કોમન હોય છે.
જી
એટલે જેને ફંગલ ઇન્ફેક્શન થયું હોય એણે પોતાના કપડાં અલગ ધોવા જોઈએ, તડકામાં બે દિવસ જેવું સૂકવવું જોઈએ. ઇવન વરસાદની કે ઉનાળાની જે સિઝન હોય છે એ વખતે પરસેવાવાળા થયા હોય તો કપડાં દિવસમાં બેથી ત્રણ વાર ચેન્જ કરવા જોઈએ. પરસેવો વધારે થાય છે એટલે ઇવન બે ટાઈમ ના સ્નાન પણ કરવું જોઈએ.
જી
એટલે આ બધું થોડું પ્રિવેન્શન આસ્પેક્ટ માટે ઇમ્પોર્ટન્ટ છે.
જી તો ડોક્ટર, જે રીતે આપે જણાવ્યું કે પરસેવો થાય છે તો આપણે બે ત્રણ વાર દિવસમાં નાહવું જોઈએ જે વ્યક્તિને ધાધર થઈ હોય, તો ધાધર એ પરસેવાથી કેમ વધારે થતી હોય છે? જી ડોક્ટર.
ના, પરસેવાના લીધે શું થાય છે કે ચામડી મેસરેટેડ થઈ જાય છે. તમે પરસેવો સાફ ના કરો, પ્લસ તમારું એ જગ્યાએ ફ્રિક્શન થતું હોય તો ચામડીનું જે અપર લેયર હોય, જેને એપિડર્મિસ કહેવાય છે, એ ધીરે ધીરે થોડું બ્રેક થતું હોય છે.
જી
એટલે આ બ્રેક થાય તો ફંગસને ત્યાં ગ્રો થવાની જગ્યા મળી જાય છે. એટલા માટે પરસેવો ના થાય કાં તો પરસેવો થાય છે વધારે પડતો તો તમારે એન્ટીફંગલ પાવડર્સ વાપરવા જોઈએ, તો જેનાથી કે આપણે પ્રિવેન્ટ કરી શકીએ કે ચામડ આ જે ફંગસ છે, it is a superficial fungal infection. તો ચામડીનું જે અપર લેયર છે, જેને એપિડર્મિસ કહેવાય, જે પાંચ લેયરનું હોય છે મોટા ભાગે દરેક જગ્યાએ, તો એના એની અંદર જ થતું હોય છે, એ ડીપ નથી જતું. Deep fungal infection is a another subject by itself.
જી જી ડોક્ટર.
એટલે પરસેવાથી ચામડી બ્રેક થાય છે અને ફંગસને જગ્યા મળે છે ગ્રો થવાની, એ જ મેઇન કારણ છે.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપણે ધાધરનું જો આપણે નિદાન કરાવવું છે તો એના માટે આપણે કયા ટેસ્ટ કરાવવા જોઈએ અને એનું નિદાન કઈ રીતે થાય છે? જી ડોક્ટર.
હાજી કવિતાબેન, દાદર એ એકદમ કોમન ઇન્ફેક્શન છે. ઇવન જીપી પણ ડાયગ્નોસિસ કરી શકે, પણ એકચ્યુઅલી જીપીની ટ્રીટમેન્ટ છે ને ઘણી વખત સ્ટીરોઇડ તો એ લોકો દરેક વખતે આપે છે, એટલા માટે પેશન્ટને વધારે દાદર ઘર કરી જાય છે.
જી
પણ દાદરને ડાયગ્નોસિસ કરવા માટે ડર્મેટોલોજિસ્ટને કોઈ ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂરત હોતી નથી. તો પણ તમારે સ્ક્રેપિંગ કરી શકાય.
જી
ક્યારેય પણ એવા એન્યુલર લીઝન, જે રિંગ રિંગ લાઇક લીઝન ઘણી બધી કન્ડિશનમાં થતા હોય છે, એટલે એવા વખતે તમે જે ઉપરનું જે ફોતરી હોય છે એની તપાસ લઈ શકો અને માઇક્રોસ્કોપમાં ટેન પર્સન્ટ ટ્વેન્ટી પર્સન્ટ કેઓએચથી એના ડિઝોલ્વ કરીને પછી તરત જ જોઈ શકાય છે, તો જેમાં એ ફંગસની હાઇફી દેખાય છે.
જી
એટલે it's a very common diagnosis અને ઇઝી ટુ ડાયગ્નોસ.
જી જી ડૉક્ટર, તો આપે જે રીતે જણાવ્યું, તો પણ આપણે જો દાદર માટે આપણે જો દાદરનું નિદાન કરાવીએ છીએ તો એના માટે આપણે કેવા પ્રકારની ક્રીમ વાપરવી જોઈએ? જી ડૉક્ટર.
ટ્રીટમેન્ટ માટે ટ્રીટમેન્ટ માટે એમાં એવું છે કે થોડીક જ દાદર હોય, એક બે પેચ હોય તો એન્ટીફંગલ ક્રીમ ખાલી લગાડશે તો એ ઇનફ છે. એન્ટીફંગલ ક્રીમ જેમ કે ક્લોટ્રાઇમાઝોલ, માઇકોનાઝોલ, લલિકોનાઝોલ, ટર્બિનાફિન, આ બધા ટોપિકલ ડિફરન્ટ એન્ટીફંગલ એજન્ટ્સ છે.
જી જી ડૉક્ટર.
અને જો વધારે દાદર હોય, સરફેસ એરિયા વધારે ઇન્વોલ્વ હોય, પેશન્ટ ડાયાબિટીક હોય, તો એમાં તમારે સિસ્ટમિક એન્ટીફંગલ ડ્રગ ઉમેરવાની હોય છે. The most common is terbinafine અને ઇટ્રાકોનાઝોલ. આ બે જ ડ્રગ્સ છે જે પેશન્ટને જોઈને, કોઈને હાર્ટનો પ્રોબ્લેમ હોય તો એને પછી ઇટ્રાકોનાઝોલ ના અપાય, કોઈને લીવરનું પ્રોબ્લેમ હોય, એટલે એની કોમોર્બિડિટી શું છે એ પ્રમાણે એનું સ્પેશિયલ એન્ટીફંગલ એજન્ટ નક્કી કરવું પડે. પણ એ પૂરો સમય, પૂરતો સમય લેવાનો હોય છે.
જી
જેમ કે બે મહિના તો એટલીસ્ટ એની દવા લેવી પડે. પહેલાં કંટ્રોલમાં આવી જાય પછી આપણે એનો ડોઝ થોડો ઘટાડી શકીએ. પણ જે આપણે એને એડવાઇસ કરીએ, ઘણી વખત આ વસ્તુ થતી હોય છે કોમનલી કે પેશન્ટને એવું થાય કે હવે સારું થઈ ગયું તો હવે ગોળીઓ નથી લેવી, અને એ પછી ખાલી ક્રીમ લગાડે અને થોડા સમય પછી ક્રીમ લગાડવાની બંધ કરે કે હવે મને સારું થઈ ગયું.
હમ
આવા સંજોગોમાં રિબાઉન્ડ થાય છે. એ જે ફંગસ થાય છે એ પછી તમે ત્રણ મહિના દવા લો તોય જલ્દીથી ના મટે. એટલે દરેક દર્દીએ પોતાની સારવાર સમયસર લે કરાવવી જોઈએ અને રેગ્યુલર ચેકઅપ માટે પણ જવું જોઈએ અને ડૉક્ટર બંધ કરવાનું ના કહે ત્યાં સુધી દવા ચાલુ રાખવી જોઈએ.
જી જી ડૉક્ટર. તો ડૉક્ટર, દાદરને કેટલા સમયમાં આપણે સંપૂર્ણપણે મટાડી શકીએ છીએ અને એને મટવા માટે કેટલો ટાઈમ લાગે છે? જી ડૉક્ટર, આપણી સાથે કોલર મિત્ર જોડાયા છે, પહેલા કોલ લઈ લઈએ પછી ડિસ્કસ કરીએ. હલો.
હાજી.
હા, વડોદરાથી બોલું, પ્રમોદભાઈ.
જી પ્રમોદભાઈ, બોલો.
મારે પૂછવું હતું મેડમને કે દાદર થવાની સિઝન કઈ, શિયાળો, ઉનાળો કે ચોમાસું?
જી
પ્રશ્ન બીજો એવો હતો પૂછવાનો કે કયો ખોરાક ના ખાવો જોઈએ, અને ત્રીજો પ્રશ્ન કે એની આયુર્વેદિક દવા કઈ છે અને એલોપેથીમાં કઈ ઓઇન્ટમેન્ટ વાપરવી જોઈએ, એ મારું પૂછવું હતું.
જી જી ચોક્કસથી આપ ટીવીમાં જાણી શકો છો આપનો પ્રશ્ન.
જી ડોક્ટર.
હાજી, એમનો પ્રશ્ન ત્રણ પ્રશ્ન હતા. એમાં પહેલો પ્રશ્ન
જી, કે આપણે કયા કઈ સિઝનમાં દાદર દાદર વધારે થાય છે, શિયાળામાં, ઉનાળામાં કે ચોમાસામાં?
પહેલો હા, દાદર, હા હા, એટલે જેમ મેં જણાવ્યું કે પરસેવાની સિઝનમાં, એટલે મીન્સ ઉનાળામાં વધારે થાય છે, કારણ કે એપિડર્મિસ જે સુપરફિશિયલ લેયર છે એ બ્રેક થાય અને ફંગસ ગ્રો થાય.
જી
બીજું છે ચોમાસામાં થાય. ચોમાસામાં પણ વધારે થાય છે, કારણ કે ઘણી વખત શું થાય છે કે આપણા ઇનર ગાર્મેન્ટ્સ કોઈના પૂરા સુકાયા ના હોય, બે ત્રણ દિવસ સુધી સતત વરસાદ આવતો હોય, તો લોકો પછી થોડા હળવા ભીના હોય એવા પહેરી લેતા હોય છે. એના લીધે જે અંદર પાછું ચામડી બ્રેક થવાનું વધારે થઈ જતું હોય છે. આજકાલ લોકો જીન્સ, ટ્રાઉઝર્સ જરા ટાઈટ પહેરતા હોય છે, એટલે એ બધું આ વધારે છે. એટલે એક્સેપ્ટ શિયાળો, દરેક એટલે ઉનાળો અને ચોમાસું બંને સિઝનમાં દાદર થઈ શકે છે. બીજો ક્વેશ્ચન એમનો હતો ફૂડ રિલેટેડ.
જી, એમનો હમ કે કેવો ખોરાક ના ખાવો જોઈએ?
ફૂડ એક્સેપ્ટ, હા, એટલે દાદર એક જાતનું ઇન્ફેક્શન છે, એટલે તમારા બોડી પર ઇન્ફેક્શન ના આવે, ફંગસ તમારા ક્યાંયથી આવ્યું ના હોય તો દાદર થાય નહીં. એટલે દાદર થવા માટે કંઈક ફૂડ અવોઇડ કરવું પડે એ કંઈ કારણ નથી. કંઈક એલર્જી હોય તો તમારે ફૂડ એવોઇડ કરવું પડે, પણ દાદર માટે એક્સેપ્ટ કે તમને ડાયાબિટીસ હોય કે હાઇપરટેન્શન હોય તો તમારે એ જે વસ્તુ છે ડાયાબિટીસનું જે ફૂડ, તમારે ગળપણ ઓછું ખાવું જોઈએ, કારણ કે આજે બ્લડમાં શુગર વધારે હોય એ બધું ફંગસને ગ્રો કરવામાં મદદ કરે, એટલે ફંગસ જલ્દી મટે નહીં.
જી
એટલે ડાયાબિટીસવાળાને કંટ્રોલ કરવો જોઈએ ફૂડમાં. બાકી એવું કંઈ ફૂડને રિલેટેડ ફંગલ ઇન્ફેક્શન થતું નથી.
જી, એમનો ત્રીજો પ્રશ્ન હતો
અને ત્રીજો ક્વેશ્ચન એમનો હતો આયુર્વેદ માટે. હવે આયુર્વેદમાં એટલે આયુર્વેદ માટે તો હું કંઈ કહી ના શકું, પણ ઘણા આપણા ઘરગથ્થુ એજન્ટ્સ છે, જેમ કે સિનામન એટલે તજ, લવિંગ, એ બધાની એવી એન્ટી ફંગલ ઇફેક્ટ્સ કહેવાય છે.
જી
પણ એ બધું ડાયરેક્ટ લગાડે તો એ ઇરિટેશન પણ કરે અને પેલું શું કહેવાય, અમુક લોકો છે ને, અમુક જે દવાઓ છે જખમે રૂઝ, પછી કંઈક એવી પણ દવાઓ છે જે લોકો એમ જ વાપરતા હોય છે. તો એ શું કરે કે ચામડીનું લેયર જ બાળી કાઢે. એટલે ફંગસ તો જાય ચામડીના લેયરની જોડે, પણ તમારું ચામડું મોટું થઈ જાય. એટલે આ જે ઘરગથ્થુ વસ્તુ છે એનાથી આવું થવાના ચાન્સીસ છે. એટલે મેઇન વસ્તુ છે કે જે તમારે ક્લોટ્રાઇમાઝોલ, માઇકોનાઝોલ, લલિકોનાઝોલ, સાયક્લોપાયરોક્સ ઓલેમિન, આ બધી એન્ટીફંગલ લગાડવાની દવાઓ છે. ઘણી વખત લોકો આ દવાઓ ઓટીસી તરીકે લઈ લેતા હોય છે, કેમિસ્ટ પાસે જઈને કહે કે ફંગલની દવા આપો.
જી
હવે એમાં સાથે સ્ટીરોઇડ આવ્યું, સાથે બધું એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીફંગલ પણ હોય. એટલે આમાં શું થાય, એટલે આ બધા જે સ્ટીરોઇડ વાળી ક્રીમ પણ લે તોય ફંગસ વધારે ગ્રો થતી હોય છે. એટલે ક્રીમ જાતે લેવા કરતા ડૉક્ટરને બતાવીને લો તો સારું ગણાશે.
જી જી ડોક્ટર, તો આપણે વાત કરી કે ધાધરને આપણે મટાડી શકીએ છીએ, પણ શું ધાધર ફરીથી થઈ શકે છે? એકવાર જો ધાધર મટી જાય છે આના પછી થવાની સંભાવના કેટલી છે? જી ડોક્ટર.
એટલે એક કારણ છે ઇનએડિક્વેટ ટ્રીટમેન્ટ. જેમ મેં જણાવ્યું કે થોડો રિસ્પોન્સ આવે એટલે લોકો છોડી દેતા હોય છે. ઘણી વખત એવું થાય કે કોઈને ટુરિંગ જોબ હોય તો ઘરે દવા ભૂલી ગયા હોય તો એવું માને કે હવે ઘરે જઈને પછી લઈ લઈશ, ભલે બે દિવસ ના લીધું તો ચાલશે. એટલે આમાં શું થાય છે કે ફંગસને જે ઇફેક્ટ આવી હોય ને એ પછી રેઝિસ્ટન્ટ થઈ જાય છે. એટલે રેગ્યુલર દવા લેવી જોઈએ, અને નહીં તો પછી એવું કહેવાય કે ફંગસ ઘર કરી જાય, જલ્દી જાય નહીં, એવું થઈ જાય છે. એટલે રેગ્યુલર દવા સિવાય કોઈ આરો નથી.
જી જી ડોક્ટર. ડોક્ટર, આપણે વાત કરીએ કે આપણે જો ધાધરથી બચવું છે, કોઈ પણ વ્યક્તિને સામાન્ય રીતે ધાધર થઈ નથી, પણ આપણે ઈચ્છીએ કે આપણને ધાધર થાય જ નહીં, તો એના માટે આપણે શું કાળજી લેવી જોઈએ? જી ડોક્ટર.
એક તો વસ્તુ છે કે તમે કોમન પ્લેસીસ, પબ્લિક પ્લેસીસમાં જ્યાં જાઓ, પબ્લિક ટોયલેટ્સ વાપરો ત્યારે બધી પૂરતી હાઇજિનિક છે કે નહીં. ઘણી વખત ટૂરમાં જતા હોય તો રસ્તામાં ગમે ત્યાં કોઈ હોટલના કોમન ટોયલેટમાં જતા હોય છે, ત્યાંથી પણ જાત જાતના ઇન્ફેક્શન આવે છે. ઘણા લોકો જે લેઝર એક્ટિવિટી, મતલબ કે જે વેકેશનિંગ કરતા હોય, સ્વિમિંગ પુલમાં જાય, એટલે મીન્સ આ બધી જગ્યાઓ એવી છે કે જ્યાંથી ઇન્ફેક્શન આવી શકે. સ્વિમિંગ પુલમાં જાય કે પછી એમને પગની આંગળીની વચ્ચે દાદર થઈ જાય, કે પછી જાંઘના ભાગમાં થાય, થાપાના ભાગે થાય, કે આંગળીઓમાં પણ થઈ જાય, હાથની આંગળીઓમાં. એટલે આ બધા કોમન પ્લેસીસ પર તમે જાઓ તો એ બધું એન્જોયમેન્ટ કર્યા પછી તમારે રેગ્યુલર સારી રીતે બાથ લેવો જોઈએ. અને કંઈ કટ્સ હોય કંઈક, એટલે એક વસ્તુ છે કે જે ભીના કપડાં પહેર્યા હોય કાં તો પરસેવો થતો હોય, એ લોકોએ પોતાની વધારે પડતી સાવચેતી રાખવાની જરૂરત હોય છે.
જી
અને એવું બહુ લાગે તો એ સોપ પણ આવતો હોય છે, જે એન્ટીફંગલ સોપ કહેવાય છે, પણ એ બધું વાપરવાનું નોર્મલ સ્કિન છે, તમે એ વાપરો તો it can cause irritation also. એટલે દરેક વસ્તુની નોર્મલ યુઝેજમાં એની સાઈડ ઇફેક્ટ પણ હોય છે, જે ધ્યાનમાં રાખવી જોઈએ. બાકી એન્ટીફંગલ સોપનો યુઝ કરી શકાતો હોય, કીટોકોનાઝોલ સોપ આવે છે
જી જી ડોક્ટર.
અને પાવડર પણ આવે છે.
ડોક્ટર આજે
ઘણા લોકો જે ઓબેઝ હોય એ લોકોએ પોતાની જે ચામડી જ્યાં એકબીજાને અડે એવી જગ્યાએ એન્ટીફંગલ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ.
જી ડોક્ટર, આ કાર્યક્રમને લઈને, કોઈ પણ કાર્યક્રમને લઈને આપણી પાસે એક સમય મર્યાદા હોય છે. આપણે ધાધર પર હજી પણ વધારે વાત કરી શકીએ છીએ, પણ તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. દર્શક મિત્રોને આનંદ થયો હશે, કંઈ જાણકારી મળી હશે તો મારી વાત, આપણી વાતચીતનો પણ કંઈક મતલબ નીકળશે.
જી જી જી
ચાલો, આવજો.
દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.